તો મિત્રો, અરબ સાગરની depression system હજુ પણ સક્રિય છે અને આજે અરબ સાગરમાં વેરાવળથી દક્ષિણ પશ્ચિમ દિશામાં લગભગ 325 કિલોમીટર દૂર સ્થિત હતી. બંગાળની ખાડીનું મોન્થા વાવાઝોડું જે આંધ્રપ્રદેશના કાંઠે ગઈકાલે રાત્રે ટકરાયું હતું તે અત્યારે ડિપ્રેશન લેવલે તેલંગાના અને મહારાષ્ટ્ર લાગુ જે વિસ્તારો છે ત્યાં છે ને આગામી 24 કલાકમાં વધુ નબળું પડતું જશે. depression system પણ આગામી 36 કલાકમાં નબળી પડવાની શક્યતા છે, પણ નબળી પડતા પહેલાં તે ગુજરાતના કાંઠા નજીક આવી જશે, જેને લઈને હજુ પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે માવઠાની શક્યતા દેખાઈ રહી છે. તો આજે વાત કરશું કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા છે આગામી દિવસોમાં તેની. તે પહેલાં જે મિત્રો નવા હોય, પહેલી વાર વિડીયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ વરસાદના આંકડાથી, તો આજે સવારે 6 વાગ્યાથી લઈને બપોરે 12 વાગ્યા સુધીમાં ભાવનગરના મહુવામાં વધુ 68 મિલીમીટર એટલે કે 2.75 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તે સિવાય સુરતના મહુવામાં 46 મિલીમીટર અને એ સિવાય ભાવનગર, અમરેલી, સુરતના બીજા વિસ્તારો, દાહોદ, ભરૂચ, ગીર સોમનાથના વિસ્તારોમાં પણ હળવો મધ્યમ વરસાદ નોંધાયો છે. ગઈકાલે જે વરસાદના વિસ્તારોમાં ઘણો ઘટાડો થયો હતો તેમાં આજે વધારો થયો છે અને હજુ પણ આજે સાંજે રાતથી વધુ વધારો થઈ શકે છે. ગુજરાતના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો સમગ્ર ગુજરાત ઉપર હાલ વાદળો છવાયેલા જોવા મળે છે. છેલ્લી 12 કલાકના સેટેલાઇટ પિક્ચરમાં જોઈએ તો દક્ષિણ સૌરાષ્ટ્રના કાંઠે અરબ સાગરમાં ગાઢ વાદળો છે. તે સિવાય દક્ષિણ ગુજરાત ઉપર પણ વાદળો હાલ જોવા મળી રહ્યા છે, જેમાં થોડો વધારો હજુ પણ આજે બપોર બાદ અને રાતથી થઈ શકે છે. સિસ્ટમના લોકેશન ઉપર નજર કરીએ તો અત્યારે તમે જોઈ રહ્યા છો 850 એચપીએ ઉપરનો પવનનો ચાર્ટ. સિસ્ટમ અત્યારે આ વિસ્તારો ઉપર સ્થિત છે અને આગામી 24 કલાક હજુ લગભગ આ વિસ્તારો ઉપર જ રહે અને ખૂબ ધીમી ગતિથી ઉત્તર ઉત્તર પૂર્વ દિશામાં આગળ વધી અને આ દિશામાં આવી શકે દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રના કાંઠે. અને આવતીકાલે દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રના કાંઠે આવતા પહેલાં આ સિસ્ટમ નબળી પડી શકે છે અને આવતીકાલે રાત્રે અથવા પરમ દિવસે સવારે 1 તારીખે સવારે વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ શકે છે અને સૌરાષ્ટ્રના કાંઠાની ખૂબ નજીક અથવા સૌરાષ્ટ્ર ઉપર એક વેલમાર્ક લો પ્રેશર કે લો પ્રેશર સિસ્ટમ તરીકે આવશે. હવે પછીનો સિસ્ટમનો જે ટ્રેક છે તે લગભગ આ મુજબ રહે તેવું લાગી રહ્યું છે. મુખ્યત્વે જે આ દિશા છે તેમાં સિસ્ટમ આગળ વધી શકે અને 1 તારીખ આસપાસ કાંઠા વિસ્તારો ઉપર આવી જશે, નબળી પડતી જશે આવતી વખતે અને 1 અને 2 તારીખે સૌરાષ્ટ્રના કાંઠા નજીક અથવા સૌરાષ્ટ્ર ઉપર લો પ્રેશર તરીકે સક્રિય રહી શકે છે હજુ પણ.
વરસાદની વાત કરીએ તો સિસ્ટમ જે રીતે નજીક આવી રહી છે સૌરાષ્ટ્રના કાંઠેથી, તેને લઈને સૌરાષ્ટ્રમાં વરસાદના વિસ્તારોમાં આગામી 36 કલાક દરમિયાન વધારો નોંધાઈ શકે છે. આજે 30 તારીખે બપોર બાદથી લઈ અને 1 તારીખની સવાર સુધીના વરસાદની વાત કરીએ આપણે તો મુખ્યત્વે જે વરસાદના વિસ્તારો છે તે આ મુજબ જોવા મળી શકે છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના અમુક વિસ્તારો, પોરબંદર, જુનાગઢ જિલ્લો, ભાવનગર જિલ્લો, અમરેલી, બોટાદના એક બે વિસ્તારો અને રાજકોટ જિલ્લાના જે જુનાગઢ સાઈડના વિસ્તારો છે તે આ વિસ્તારોમાં વધુ અસર જોવા મળે. તે સિવાય દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, વડોદરા, સુરત, નવસારી, તાપી, ડાંગ અને વલસાડ જિલ્લામાં પણ અસર જોવા મળી શકે. આ વિસ્તારોમાં મધ્યમથી લઈ અને ભારે માવઠાની શક્યતા કેટલાક વિસ્તારોમાં ગણી શકાય 1 તારીખની સવાર સુધીમાં. જે દરિયાકાંઠાના વિસ્તારો છે તેમાં વધુ અસર રહેશે અને 2 ઇંચથી લઈ અને 5 ઇંચ કે ક્યાંક તેથી વધુનું માવઠું હજુ પણ 1 તારીખની સવાર સુધીમાં જોવા મળી શકે છે. તે સિવાય જે બાકીના વિસ્તારો છે તેમાં પણ દેવભૂમિ દ્વારકાના બાકીના વિસ્તારો, જામનગર, રાજકોટ જિલ્લો, સુરેન્દ્રનગર, બોટાદ, આણંદ, ખેડા, અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા આ વિસ્તારોમાં હળવું મધ્યમ માવઠું કેટલાક સ્થળે 1થી 2 ઇંચ કે ક્યાંક તેથી વધુ એવું માવઠું જોવા મળી શકે છે 1 તારીખની સવાર સુધીમાં. તે સિવાયના ગુજરાતના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે હળવો મધ્યમ વરસાદ અને ઝાપટા જોવા મળી શકે છે. સિસ્ટમ કેટલી વધુ આગળ વધે છે 1 અને 2 તારીખે તે મુજબ કચ્છ અને ઉત્તર ગુજરાતના વરસાદનો આધાર રહેશે, પરંતુ હાલ હળવું મધ્યમ માવઠું આ વિસ્તારોમાં પણ કેટલાક સ્થળે થાય તેની તૈયારી રાખવી. તો આ મુજબ આજે સિસ્ટમ છે 22 તારીખે અરબ સાગરમાં બન્યા બાદ આજે 30 તારીખે અને આવતીકાલે 31 તારીખે પણ સક્રિય રહેશે. તો આવતીકાલે 10મો દિવસ હશે આ ડિપ્રેશન સિસ્ટમનો અરબ સાગરમાં. એક રેકોર્ડ સમયથી આ સિસ્ટમ સક્રિય રહી છે અને ગુજરાતમાં ભારે માવઠું આ સિસ્ટમે વરસાવ્યું છે. 2 તારીખથી વરસાદના વિસ્તારોમાં ઘટાડો થવાનો શરૂઆત થઈ જાય અને ત્યારબાદ ધીમે ધીમે ગુજરાતમાં વાતાવરણ 2-3 દિવસમાં ચોખ્ખું થતું જાય તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે. પરંતુ હાલ 2-3 તારીખ સુધી છૂટાછવાયા વિસ્તારોમાં તો હળવું માવઠું હજુ પણ ઝાપટા સાથે નોંધાય તેવી શક્યતા છે જ. આગળ આ રીતની અપડેટો ખાસ આવતી રહેશે તો જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.